જો તમે ઈપીએફઓના સભ્ય છો તો તમારા માટે આવી રહ્યા છે મોટા સમાચાર. ટૂંક સમયમાં, એટલે કે જૂન બે હજાર પચીસ સુધીમાં સરકાર E P F O three point O launch કરવા જઈ રહી છે, જેનાથી પાંચ મોટા ફેરફાર આવશે અને તેનો સીધો ફાયદો નવ કરોડ યુઝર્સે થવાનો છે. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા દ્વારા ગયા મહિને જ કહેવામાં આવ્યું હતું કે ઈપીએફઓ તેની નવી વ્યવસ્થા લોન્ચ કરવા જઈ રહી છે અને તે એક વધુ વિશ્વસનીય પ્લેટફોર્મ બની રહેશે. આ નવી વ્યવસ્થા લાવવા પાછળનો ઉદ્દેશ લોકો પીએફ અકાઉન્ટ સાથે જોડાયેલી જે કામગીરી છે તે ખૂબ જ સરળતાથી અને ઝડપી કરી શકે તે માટેનું છે. તો E P F O three point O સાથે કયા પાંચ નવા ફેરફાર આવી રહ્યા છે તેની જાણકારી આપને આપી દઉં. તો પહેલો ફેરફાર છે, પીએફ ઉપાડની પ્રક્રિયા ખૂબ જ સરળ અને ઝડપી બની જશે. અત્યારે પણ આ પ્રક્રિયાને ઝડપી બનાવી દેવામાં આવી છે. અત્યારે પણ પીએફ ક્લેમ કરતાની સાથે જ ત્રણથી પાંચ દિવસમાં તમારા અકાઉન્ટમાં જમા થઈ જાય છે, પરંતુ હવે તેને વધુ સરળ અને ઝડપી બનાવવાનો પ્રયત્ન કરાશે. બીજો ફેરફાર છે, તમે બેંક ખાતામાંથી એટીએમથી જે રીતે પૈસા ઉપાડો છો તેવી જ રીતે તમે પીએફ અકાઉન્ટમાંથી પણ પૈસા ઉપાડી શકશો. ત્રીજો ફેરફાર છે, તમે તમારા પીએફ અકાઉન્ટની માહિતીને ઓનલાઈન સુધારા વધારા કરી શકશો. તેના માટે કોઈ લાંબા ફોર્મ નહીં ભરવા પડે અને આ ઝંઝટમાંથી તમને મુક્તિ મળશે. ચોથો ફેરફાર છે, ઈપીએફઓ હવે અટલ પેન્શન યોજના છે કે પછી પ્રધાનમંત્રી જીવન વીમા યોજના જેવી જે અન્ય સામાજિક સુરક્ષા યોજનાઓ છે તેને પોતાની સિસ્ટમમાં આવરી લેશે અને તેને વધુ સુરક્ષિત બનાવવામાં આવશે. પાંચમો ફેરફાર છે, કોઈ પણ વેરિફિકેશન માટે અત્યારે જે લાંબા અને કંટાળાજનક ફોર્મ ભરવા પડે છે તેમાંથી તમને મુક્તિ મળી જશે. માત્ર એક ઓટીપીથી વેરિફિકેશન થઈ જશે અને તે ખૂબ જ ઝડપી અને સરળ બની જશે. તો મિત્રો, પીએફના જે ઝંઝટ ભર્યા અને કંટાળાજનક જે કામો છે તેમાંથી તમને ખૂબ જ જલ્દી મુક્તિ મળવાની છે. તો આ માહિતી તમને કેટલી ઉપયોગી લાગી કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો.